ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ ભાજપને કેટલો નુકસાન કરે એવું લાગે છે, આપને કેટલો ફાયદો કરે એવું લાગે છે? કારણ કે આ વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજના મતદારો વધારે છે, આપ ખુદ ક્ષત્રિય સમાજમાં.
આ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે જે શબ્દો વાપરવામાં આવ્યા, જે અપમાન કરવામાં આવ્યું, આખી જે પરંપરા અને સંસ્કૃતિ હતી એને લાંછન લગાડવાનું કામ આ પરસોત્તમ રૂપાલાના ભાષણોથી કરવામાં આવ્યું અને એના કારણે આખા ગુજરાતમાં નહીં, આખા દેશને વિશ્વમાં એનો વિરોધ થઈ રહ્યો છે. ખાલી ક્ષત્રિય સમાજ નહીં, તમામ સમાજો એવું કીધું કે કોઈ પણ સમાજની બેન દીકરી માટે આટલી હલકી માનસિકતા સાથેના ઉચ્ચારણો ક્યારેય માફીને લાયક હોઈ ના શકે. અને એના કારણે આખા ગુજરાતમાં ગામે ગામ બોર્ડ લાગ્યા છે કે ભાજપના કોઈ પ્રચાર કરવા આવું નહીં. ત્યારે આમાં કોઈ નફો નુકસાન કરતાં એમણે જે અહમ રાખ્યો છે, જે અભિમાનથી સીટ ના બદલી, ઉમેદવાર ના બદલ્યો, અને એનો જવાબ આખા ગુજરાતના લોકો, આણંદ જિલ્લાના લોકો, આણંદ જિલ્લાના ક્ષત્રિય સમાજથી લઈને તમામ સમાજના લોકો સાત તારીખે મતદાન રૂપે જવાબ આપશે. જે ભાજપના નેતાઓનું અભિમાન છે એ સાત તારીખે આ ગુજરાતની આણંદની જનતા મત આપીને ઉતારશે. જે બેન દીકરીઓનું નારી શક્તિનું અપમાન થયું છે એ અપમાનનો બદલો પણ એક એક પરિવારની દીકરી, એક એક પરિવારની બેન માતા મત રૂપે એનો બદલો લેવા જઈ રહી છે. ત્યારે એના પરિણામો ભાજપને ભોગવવા પડશે.
અચ્છા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ હર્ષ સંઘવી એ ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે ડેમેજ કંટ્રોલ કરવાના, અનેક જિલ્લાઓમાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરે છે. આજે પણ આણંદ અને ખેડાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક.
આમાં ડેમેજ કંટ્રોલનો કોઈ પ્રશ્ન નથી આપતો. તમારે તમારા કેન્દ્રના મંત્રી દ્વારા આટલા હલકી કક્ષાના ઉચ્ચારણો થયા અને આખા સમાજની, સર્વ સમાજની એક જ માંગ હતી કે તમે ઉમેદવાર બદલો. તમે તમારા રાજકીય લાભ માટે વડોદરાનો ઉમેદવાર બદલી કાઢ્યો, તમારા રાજકીય અંદર અંદરના ઝઘડાને કારણે સાબરકાંઠાનો ઉમેદવાર બદલી કાઢ્યો. આખી નારી શક્તિનું, આપણી બેન દીકરીઓનું અપમાન કરવાવાળા એક પરસોત્તમ રૂપાલાને કેમ ના બદલ્યા? એનો જવાબ આજે ગુજરાત અને દેશનો એક એક સામાન્ય માણસ અને નારી શક્તિ માગી રહી છે. એટલે સત્તા બચાવવા ડેમેજ કંટ્રોલ કરવા નીકળ્યા છે. અને કેમ હોમ મિનિસ્ટરોએ ડેમેજ કંટ્રોલ કરવું પડે છે? એટલે તમારે ક્ષત્રિયોને ડરાવવા છે, પોલીસથી બેવડાવવા છે કે તમારે કોઈના પર ભયનું વાતાવરણ ઊભું કરીને ડેમેજ કંટ્રોલ? કોઈ બે પાંચ નેતાઓના ડેમેજ કંટ્રોલથી આ નારી શક્તિનું અપમાન પાછું આવવાનું નથી. જે અપમાન કર્યું છે, જે સમાજની માગણી હતી એના માટે તમે નિર્ણય ના લીધો.
તમને ડેડલાઇન આપવામાં આવી હતી, ત્યાં સુધી ઉમેદવાર બદલી નાખ્યો હોત તો આ વિવાદનો અંત પણ આવી શક્યો હોત. પણ તમારું અભિમાન છે કે ના, અમે કરીએ એ જ સાચું, અમારી સરકાર બધાને દબાઈ દેશે, બધાને ડરાવી દેશે, તો આ તો જનતા જનાર્દન છે, ક્ષત્રિય સમાજ છે, એનો પડઘો આવનારી સાત તારીખે મતદાનમાં દેખાશે અને તમે સૌ જોશો કે ચાર તારીખે જૂને પરિણામ આવશે ત્યારે ખાલી ગુજરાત નહીં, આખા દેશમાં એનો પડઘો પડશે. આણંદ જિલ્લોના વિસ્તાર અમારા માટે કોઈ રાજકીય ક્ષેત્ર નહીં પણ પરિવાર છે અને હંમેશા આખા જિલ્લાના લોકોએ અમને પરિવારની જેમ સાચવ્યા છે. એક દીકરા તરીકે, ભાઈ તરીકે, સાથી તરીકે પાંચ પાંચ વખત આ વિસ્તારમાંથી ધારાસભ્ય પણ બનાવ્યો છે અને આજે જ્યારે એક નવા નવી જવાબદારી રૂપે સંસદના ઉમેદવાર તરીકે લોકો વચ્ચે જઈએ છીએ ત્યારે એ જ પ્રેમ, એ જ ઉમળકો, એ જ આવકાર એક પરિવારના સભ્ય તરીકે લોકો આવકારી રહ્યા છે. અને સાથે સાથે અમિત ચાવડા એકલો નહીં, આખો પરિવાર, આખો સમાજ ચૂંટણી લડતો હોય એવો માહોલ પણ બની રહ્યો છે. અને પ્રજામાં પણ આ સરકાર પ્રત્યે જે નારાજગી છે, જે એન્ટી ઇન્કમ્બન્સી છે કે દસ વર્ષ ડબલ એન્જિનની સરકાર હતી તેમ છતાં આણંદ સાથે જે અન્યાય થયો, આણંદ સાથે જે ભેદભાવ થયો અને આણંદના લોકોની સદંતર અવગણના કરવામાં આવી છે, એનો કારણે આ વખતે પ્રજા પરિવર્તન માટે મત આપવાનું મન બનાવી પણ ચૂકી છે. એટલે એક પરિવારના દીકરા તરીકે પણ આવકાર મળી રહ્યો છે અને આવનારા સમયમાં આણંદનો પ્રતિનિધિ આણંદની જનતા એવો ઈચ્છે છે કે જે આણંદના પ્રશ્નો માટે લડે, એને બુલંદીથી રજૂ કરે અને લોકો વચ્ચે રહી અને લોકોના સુખ દુઃખમાં ભાગીદાર થાય.
અચ્છા, ભારતીય જનતા પાર્ટી ગેરંટીની વાત કરી રહી છે, એના જે કામો છે દસ વર્ષના એની વાત કરી રહી છે. આપના મુદ્દા શું છે અથવા તો આપને શું લાગે છે કે એ ગેરંટી એ કામો અસર કરશે?
બધી જ ગેરંટી જુમલા સાબિત થઈ ચૂકી છે. સો દિવસમાં મોંઘવારી ઘટાડવાની વાત થઈ હતી, આજે દસ વર્ષ થયા, ઘટવાને બદલે આસમાને પહોંચી. કાળું નાણું પાછું લાવીશું, દરેકના ખાતામાં પંદર લાખ જમા કરાવીશું, આજે એ પણ ગેરંટી જુમલા સાબિત થઈ ચૂકી છે. દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું, એ પણ જુમલો સાબિત થઈ ચૂક્યો. દરેકને બે હજાર બાવીસ સુધી પાકું મકાન મળી જશે, ખેડૂતોની આવક બમણી થઈ જશે, આણંદ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ બનશે, આ બધા જ જુમલા સાબિત થઈ ચૂક્યા. આણંદનો આખો જે મહી કાંઠાનો વિસ્તાર છે જ્યાં ખારાશ વધી રહી છે, એને રોકવા માટે પણ દસ વર્ષમાં એક પણ કામ કે યોજના બની નથી. ત્યારે આણંદ જિલ્લામાં આજ દિન સુધી જે પણ સંસ્થાઓ બની, એ અમૂલ ડેરી હોય, ખેડા જિલ્લા બેંક હોય, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી હોય, સરદાર પટેલ યુનિવર્સિટી હોય, કરમસદની હોસ્પિટલ હોય, ધુવારણનું પાવર સ્ટેશન કે મહી કડાણા ડેમથી લઈને તમામ મોટી યોજનાઓ કોંગ્રેસે બનાવી. અને ત્યાર પછી જે કાયદા કાનૂન બન્યા એ પણ કોંગ્રેસ સરકારની દેન છે. આ દસ વર્ષમાં એક પણ કાયદો કાનૂન કે જે સામાન્ય લોકોને લાભ થાય એવો બન્યો નથી, એક પણ યોજના કે સંસ્થા નથી બની. ત્યારે આ બધા જ પ્રશ્નોને લઈને આણંદ જિલ્લાની પ્રજા આ વખતે પરિવર્તન કરવા માટે મક્કમ બની છે. અને અમારું જ્યાં જ્યારે આવનારી સરકાર કોંગ્રેસની બનવા જઈ રહી છે ત્યારે અમારું જે વિઝન છે એ અમે આણંદ જિલ્લાના લોકો વચ્ચે થોડા દિવસમાં મૂકવા જઈ રહ્યા છે કે આ જિલ્લાના લોકોને સારી આરોગ્યની સુવિધા મળે, આ જિલ્લામાં જે યુવાનો છે એને સસ્તું ને સારું શિક્ષણ એના તાલુકામાં મળે, દરેક તાલુકે રોજગારીની તક મળે, જે ખારાશ અટકાવવા માટે આડબંધ બનાવવાની જરૂર છે એ પણ બને, જે ટ્રેનના રૂટ બંધ થઈ ગયા, કઠાણાથી વડોદરાનું જે વર્ષોથી ટ્રેન ચાલતી હતી બંધ થઈ ગઈ એ પણ ચાલુ કરાવીશું. અને આ વિસ્તારમાં જે ખેડૂતો છે, પશુપાલકો છે, એમની પ્રોડક્ટનું ફોરવર્ડ ઇન્ટિગ્રેશન થાય, વેલ્યુ એડિશન થાય એવા પ્રોજેક્ટો સાથે લાવવા માટેનું જે અમારું વિઝન છે, લોકોના વચ્ચે ચર્ચા થઈ છે, જે જનતાનો મેનિફેસ્ટો આણંદનો છે એ થોડા દિવસમાં અમે આણંદ સમક્ષ રજૂ કરીશું.
અચ્છા, ભાજપ દ્વારા પાંચ લાખની લીડનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે, તો આપને શું લાગે છે, એ લીડ તમે કાપશો તો તમારી લીડ કેટલી હશે?
એ લીડને છવ્વીસ જીરો વાળી વાતો તો ભૂતકાળમાં થઈ ગઈ, જુમલા સાબિત થઈ ચૂકી. એમણે ઉમેદવારો બદલવા પડે છે, વડોદરામાં બદલ્યા, સાબરકાંઠા બદલ્યા, અત્યારે ગામે ગામ બેનર લાગી રહ્યા છે કે ભાજપના કોઈએ પ્રવેશ કરવો નહીં. આખા ગુજરાતની વાત કરો તો એક પણ વિસ્તાર, એક પણ સમાજ કે એક પણ વર્ગ હવે એમનાથી ખુશ નથી. કામના નામે તો મત માગી શકાય એમ નથી અને એટલા જ માટે ક્યાંક ધર્મના નામે, રામના નામે મત માગવાનો પ્રયાસ કરે છે. પણ આ વખતે ગુજરાતની જનતા ઓળખી ગઈ છે અને તમે જોશો કે બે હજાર ચારમાં જેવું ગુજરાતમાં રિઝલ્ટ આવ્યું હતું એવું જ રિઝલ્ટ બે હજાર ચોવીસમાં આવવા જઈ રહ્યું છે. બહુમતી બેઠકો પર કોંગ્રેસને લોકોના આશીર્વાદ મળશે અને નહીં ખાલી ગુજરાત, આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે. સામાન્ય લોકોની સરકાર બનવા જઈ રહી છે, સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી અને સામાન્ય લોકો માટે કામ કરવાવાળી સરકાર બનવા જઈ રહી છે. આ ઉદ્યોગપતિઓની જુમલાવાળી સરકાર જવાને હવે ગણતરીના દિવસો બાકી છે.